ચીકુ, શહેરનો ફેમસ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર, જે ફોટામાં છે તે. રામજી કાકા, ગામડાના એક જૂના અને અનુભવી ખેડૂત. શરૂઆત. શહેરની ભીડભાડથી કંટાળીને અને ઇન્સ્ટાગ્રામ પર હેશટેગ વિલેજ લાઈફ અને હેશટેગ ઓર્ગેનિક વાઇબ્સના ફોટા મૂકવા માટે મિસ્ટર અર્બન ચીકુએ ગામડે જવાનું નક્કી કર્યું. તેણે પોતાની લાલ હુડી પહેરી, હાથમાં સેલ્ફી સ્ટિક લીધી અને પહોંચી ગયો રામજી કાકાના ખેતરે. ખેતરમાં દાખલ થયો અને ચારે બાજુ લીલોતરી જોઈને સીધો લાઈવ વિડિયો ચાલુ કરી દીધો. "Hello friends, welcome to my new vlog. જુઓ, હું નેચરની વચ્ચે આવી ગયો છું." ત્યાં જ રામજી કાકા પાવડો લઈને આવ્યા. એમને જોઈને ચીકુ બોલ્યો, "ઓ હાય કાકા, હું તમારી હેલ્પ કરવા આવ્યો છું. આપણે કોલેબરેશન કરીશું." રામજી કાકાએ પૂછ્યું, "કોલા બોલા રહેવા દે, આ ઘઉં વાઢવાના છે, દાંતરડું પકડતા આવડે છે?" ચીકુએ હાથમાં દાંતરડું લીધું, પણ એને ફોન ક્યાં મૂકવો એ મોટી સમસ્યા હતી. ચીકુએ, "કાકા, દાંતરડામાં બ્લૂટૂથ કનેક્ટ થાય? મારે સ્ટેપ્સ કાઉન્ટ કરવા છે." રામજી કાકાએ માથું કૂટતા કહ્યું, "બેટા, આમાં બ્લૂટૂથ નહીં, પણ જો ધ્યાન ના રાખ્યું તો આંગળી ડિસ્કનેક્ટ થઈ જશે." થોડીવાર કામ કરવાનો ડોળ કર્યા પછી ચીકુની નજર ખેતરના છેડે બાંધેલી ભેંસ પર પડી. તેને થયું કે આની સાથે સેલ્ફી તો લેવી જ પડે. તે ભેંસની એકદમ નજીક ગયો અને પાઉટ મોઢું બનાવીને ફોટો લેવા ગયો. સે ચીઝ! ભેંસને લાગ્યું કે આ કોઈ માખી છે, એટલે તેણે જોરથી પૂંછડું વીંઝ્યું. પૂંછડું સીધું ચીકુના મોંઘા ચશ્મા પર વાગ્યું અને તેનો ફોન સીધો જઈને છાણમાં પડ્યો. ચીકુ બૂમ પાડી ઉઠ્યો, "ઓ નો, મારો ફોન! હવે હું સ્ટોરી કેવી રીતે મૂકીશ?" રામજી કાકાએ હસીને કહ્યું, "રહેવા દે ભાઈ, તું ધોરિયામાં પાણી વાળવાનું કામ કર." ચીકુએ જોયું કે પાણી વહી રહ્યું છે. તેને ગરમી લાગતી હતી, એટલે તેને વિચાર આવ્યો કે ખેતરના પાણીમાં પગ બોળીને બેસું. જેવો તે પાડા પર બેસવા ગયો, તેનો પગ લપસ્યો અને તે આખો કાદોમાં રગડોળાઈ ગયો. ચીકુ કાદોમાં ઊભો થયો. તેની લાલ હુડી હવે કથ્થઈ થઈ ગઈ હતી. તેણે રામજી કાકાને પૂછ્યું, "કાકા, અહીંયા શાવર લેવા માટે બાથરૂમ ક્યાં છે અને ટોવેલ છે?" રામજી કાકાએ ટ્યુબવેલ તરફ આંગળી ચીંધીને કહ્યું, "જા ભાઈ જા, એ ધોધ નીચે નાહી લે, આ નેચરલ સ્પા છે." સાંજ પડતા સુધીમાં તો ચીકુ થાકીને લોથપોથ થઈ ગયો હતો. તેણે નક્કી કર્યું કે ખેતી કરવી એ કોઈ રીલ બનાવવા જેવું સહેલું કામ નથી. જતા જતા તેણે ગંદા કપડામાં જ એક છેલ્લી સેલ્ફી લીધી અને કેપ્શન લખ્યું, "હાર્ડ વર્ક પેઝ ઓફ. આજનો દિવસ ખેતરમાં, હવે હું ઘરે જઈને પીઝા ઓર્ડર કરીશ. Hashtag farmer life, hashtag struggle." Ramji કાકા પાછળથી બોલ્યા, "હવે બીજી વાર આવજે તો પાવડો લઈને આવજે, પાવર બેંક લઈને નહીં." વાર્તાનો બોધ: ફોટામાં ખેતી કરવી સહેલી લાગે છે, પણ અસલી પરસેવો ખેતરમાં ઉતારવો પડે છે, મોબાઈલની સ્ક્રીન પર નહીં.